બનાસકાંઠા જિલ્લાની ધાનેરા પોલીસે દિવાળીના તહેવાર પૂર્વે દારૂની હેરાફેરીના એક મોટા ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું છે. ધાનેરા પોલીસની ટીમે નેનાવા ચેકપોસ્ટ પરથી બે મોટા વાહનોમાંથી 26 લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરીની આગેવાની હેઠળ પોલીસ સ્ટાફે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સઘન વાહન ચેકિંગ અને શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું છે. નેનાવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે બે અલગ અલગ ટ્રકોમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. એક ટ્રકમાં બુટલેગરોએ સિમેન્ટના કટ્ટાની નીચે દારૂની પેટીઓ છુપાવીને ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ધાનેરા પોલીસની બાજ નજરથી ટ્રક ચાલક બચી શક્યો ન હતો. પોલીસે ટ્રકમાંથી 20,86,620ની કિંમતની 4488 વિદેશી દારૂની બોટલ, 4,14,725ની કિંમતના 625 સિમેન્ટના કટ્ટા અને ટ્રક મળીને કુલ 35,06,349નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે રાજસ્થાનના ટ્રક ચાલક દેરારામ દયારામ વિશ્નોઈની અટકાયત કરવામાં આવી છે. અન્ય એક આઈસર ટ્રકમાંથી પણ દારૂની હેરાફેરી થતી હતી, જેમાં ટ્રકના પાછળના ભાગે બોક્સની આડમાં દારૂ છુપાવેલો હતો. આ આઈસર ટ્રકમાંથી 6,02,720ની કિંમતની 2232 વિદેશી દારૂની બોટલ અને ટ્રક સહિત કુલ 16,02,720નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ધાનેરા પોલીસે એક જ દિવસમાં આ બે અલગ અલગ કાર્યવાહીમાં કુલ 6720 વિદેશી દારૂની બોટલો જપ્ત કરી છે, જેની બજાર કિંમત 26,89,340 થાય છે. પોલીસે આટલો મોટો દારૂનો જથ્થો પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે, જેથી આ રેકેટમાં સંડોવાયેલા અન્ય ઇસમોને પણ ઝડપી શકાય.